આજે આપણે ભારતના ઇતિહાસમાં અઢારસો સત્તાવનના બળવા પછીના અંગ્રેજોની રાજકીય વ્યવસ્થા વિશે જાણકારી મેળવીએ. તો અઢારસો સત્તાવનના વિપ્લવ પછી અંગ્રેજોએ અંગ્રેજો હસ્તકની જે કંપની હતી, કંપની દ્વારા વહીવટ કરવામાં આવતો હતો, જેનો અંત આવ્યો અને ભારતમાં જે રાજકીય વ્યવસ્થા સ્થપાઈ તે બ્રિટન પાર્લામેન્ટ હસ્તક વ્યવસ્થા કરવામાં આવી. જે કંપની હસ્તક હતું ત્યારે ગવર્નરની જગ્યા ભારતમાં ઊભી કરવામાં આવેલી હતી અને વિપ્લવ પછી બ્રિટન પાર્લામેન્ટ દ્વારા જે પોસ્ટ ઊભી કરવામાં આવી તે ભારતના વાઇસરોય તરીકે ઓળખવામાં આવે છે. તો ભારતના છેલ્લા ગવર્નર કોણ હતા? તો લોર્ડ કેનિંગ હતા અને પ્રથમ વાઇસરોય કોણ હતા? તો લોર્ડ કેનિંગ આવશે. અંગ્રેજો એટલે યુરોપમાં વસતા બ્રિટન અથવા ઇંગ્લેન્ડના રાજવીઓ. બ્રિટન અને અંગ્રે ઇંગ્લેન્ડના રાજવીઓને જેમ્સ રાજવીઓ તરીકે ઓળખવામાં આવતા હતા. તો ઇંગ્લેન્ડ અથવા બ્રિટનની પાર્લામેન્ટ હસ્તક ભારતનો રાજકીય વહીવટ અસ્તિત્વમાં આવ્યો અને રાજકીય વ્યવસ્થામાં શાસકો તરીકે આપણે જાણીએ તો ભારતના વાઇસરોયની જગ્યા ઊભી કરવામાં આવી અને ત્યાર પછી Lord Canning, Sir John Lawrence, Lord Mayo, Lord Northbrook, Lord Lytton, Lord Ripon, Lord Dufferin, Lord Lansdowne, Lord Elgin, Lord Curzon, Lord Minto two, Lord Hardinge, Lord Chelmsford, Lord Reading, Lord Irwin, Lord Wellington, Lord Linlithgow, Lord Wavell અને છેલ્લે લોર્ડ માઉન્ટ બેટન આવ્યા હતા. તો આ વિશે આપણે થોડીક ટૂંકી વિગત જાણીએ. લોર્ડ કેનિંગ અઢારસો અઠ્ઠાવનથી અઢારસો બાસઠ દરમિયાન અઢારસો અઠ્ઠાવનનો અધિનિયમ પસાર કરવામાં આવ્યો, જે અંતર્ગત કંપની શાસનનો અંત આવ્યો અને બ્રિટિશ તાજનું શાસન ચાલુ થયું. કેનિંગ કંપનીનો અંતિમ ગવર્નર જનરલ અને ભારતનો પ્રથમ વાઇસરોય બન્યો. અઢારસો સત્તાવનના વિપ્લવ સમયે લોર્ડ કેનિંગ ગવર્નર જનરલ હતા. અઢારસો સાઠમાં ઇન્ડિયન પિનલ કોડ પસાર કરવામાં આવ્યો.
અઢારસો એકસઠમાં કોડ ઓફ ક્રિમિનલ પ્રોસિજર પસાર કરવામાં આવ્યો. ઇન્ડિયન હાઈકોર્ટ એક્ટ પસાર કરાયો, જે અંતર્ગત મુંબઈ, કોલકાતા તથા મદ્રાસમાં ન્યાયાલયની સ્થાપના કરવામાં આવી. અઢારસો છપ્પનમાં વિધવા પુનર્વિવાહ એક્ટ પસાર કરાયો અને પોર્ટફોલિયો પ્રણાલી લાગુ પાડવામાં આવી. સર જોન લોરેન્સ. અઢારસો પાસઠમાં ભારત અને યુરોપ વચ્ચે પ્રથમ ટેલિગ્રાફ સેવા શરૂ કરવામાં આવી. લોર્ડ મેરો. અઢારસો ઓગણસિત્તેર બોતેર ભારતીય આંકડાકીય સંરક્ષણની સ્થાપના કરી. ભારતીય રાજકુમારોની શિક્ષા માટે બે મહાવિદ્યાલયોની સ્થાપના થઈ. રાજકુમાર કોલેજ રાજકોટ અને અજમેરમાં મેરો કોલેજની સ્થાપના થઈ. એક અફઘાને તેને અઢારસો બોતેરમાં ચાકુ મારીને હત્યા કરી હતી. લોર્ડ નોર્થબ્રુક અઢારસો બોતેર અઢારસો છોતેર. બંગાળમાં ભયંકર દુષ્કાળ પડ્યો. બરોડાના મલ્હારરાવ ગાયકવાડને ભ્રષ્ટાચારના આરોપસર પદ પરથી હટાવી મદ્રાસ મોકલી દીધા. પંજાબમાં કુકા આંદોલન થયું. સુએઝ નહેર ખુલવાથી ભારત અને બ્રિટન વચ્ચે વેપાર વૃદ્ધિ થઈ. લોર્ડ લિટલ અઢારસો છોતેર એંસી અઢારસો એંસી એક ઇવન મેરેડિયન નામથી ઓળખાતો. અઢારસો સિત્તોતેરમાં બ્રિટનની મહારાણી વિક્ટોરિયાએ કેસર એ હિન્દની ઉપાધિથી સન્માનિત કરવા દિલ્હી દરબારનું આયોજન કરાયું. અઢારસો ઇઠ્ઠોતેરમાં વર્નાક્યુલર પ્રેસ એક્ટ પસાર કરીને ભારતીય સમાચાર પત્રો પર કઠોર પ્રતિબંધ લગાવ્યો. લોર્ડ રિપન અઢારસો એંસી ચોર્યાસી. અઢારસો એક્યાસીમાં સૌપ્રથમ નિયમિત વસ્તી ગણતરી કરી, ત્યારબાદ દસ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. અઢારસો બ્યાસીમાં ભારતમાં સ્થાનિક સ્વરાજ શાસનની શરૂઆત કરાવી. અઢારસો એક્યાસીમાં પ્રથમ કારખાના અધિનિયમ પસાર કરાયો. શૈક્ષણિક સુધારા માટે વિલિયમ હન્ટરની અધ્યક્ષતામાં એક આયોગની રચના કરી. અઢારસો ત્યાસીમાં ઇલ્બર્ટ બિલ પસાર કરી અને વિવાદ ઊભો થયો. ફ્લોરેન્સ નાઇટિંગલે રિપનને ભારતીય ઉદ્ધારક ગણાવ્યો છે. લોર્ડ ડફરીન અઢારસો ચોર્યાસીથી અઢારસો અઠ્યાસી. અઢારસો પંચ્યાસી છ્યાસીમાં તૃતીય બ્રહ્માયુદ્ધ અને અંતે બ્રહ્માને બ્રિટનમાં ભેળવી દેવાયું. અઢારસો પંચ્યાસીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના થઈ. તે સમયે હિન્દી સચિવ લોર્ડ ફ્રાન્સ હતા.
લોર્ડ લેન્સડાઉન અઢારસો અઠ્યાસીથી અઢારસો ચોરાણું એક ભારત અફઘાનિસ્તાન વચ્ચે સીમા નિર્ધારણ ડુરંડ રેખા તૈયાર કરવામાં આવી. અઢારસો એકાણુંમાં દ્વિતીય કારખાના અધિનિયમ પસાર કરવામાં આવ્યો. લોર્ડ એલિંગન દ્વિતીય અઢારસો ચોરાણું અઢારસો નવ્વાણું. અઢારસો છન્નું સત્તાણુંમાં ભીષણ દુષ્કાળ પડ્યો અને લોયલ કમિશનની નિયુક્તિ. ભારતને તલવારના બળ ઉપર વિભજિત વિભાજિત કરવામાં આવશે અને તલવારના બળ પર રક્ષા કરવામાં આવશે તેવું તેને કથન આપેલું. લોર્ડ કર્ઝન અઢારસો નવ્વાણું ઓગણીસો પાંચ, સૌથી વધુ રેલવે લાઇનનું વિસ્તરણ તેના સમયમાં થયું. અઢારસો પાંચમાં બંગાળમાં ભાગલા પડ્યા. લોર્ડ મિન્ટો દ્વિતીય ઓગણીસો પાંચ ઓગણીસો દસ. ઓગણીસો છમાં મુસ્લિમ લીગની સ્થાપના થઈ. બંગાળના ભાગલાના વિરોધમાં સ્વદેશી આંદોલન થયું. ઓગણીસો સાતના સુરત અધિવેશનમાં કોંગ્રેસનું વિભાજન થયું. ઓગણીસો નવમાં મોર્લે મિન્ટો સુધારા દ્વારા મુસલમાનોને અલગ મતદાન મંડળ આપવામાં આવ્યું. લોર્ડ હાર્ડિંગ ઓગણીસો દસ ઓગણીસો સોળ. બ્રિટનના રાજા જ્યોર્જ પંચમ ભારત આવ્યા. બાર ડિસેમ્બર ઓગણીસો અગિયારના રોજ દિલ્હી દરબારનું ભવ્ય આયોજન થયું, જ્યાં ભારતની રાજધાની કોલકાતાથી દિલ્હી બદલવાનું અને બંગાળના ભાગલા રદ કરવાના ઘોષણા કરવામાં આવી. ઓગણીસો બારમાં દિલ્હીમાં લોર્ડ હાર્ડિંગ પર બોમ્બ ફેંકાયો. ત્રેવીસ જુલાઈ ઓગણીસો ચૌદના રોજ પ્રથમ વિશ્વયુદ્ધનો પ્રારંભ થયો. ડૉક્ટર માલવિયા અને અન્ય દ્વારા ઓગણીસો પંદરમાં હિન્દુ મહાસભાની સ્થાપના કરાઈ. ઓગણીસો સોળમાં બનારસ વિશ્વ હિન્દુ વિશ્વવિદ્યાલયના કુલપતિ નિયુક્ત કરવામાં આવ્યા. ઓગણીસો પંદરમાં ગાંધીજીનો રાજનીતિમાં પ્રવેશ થયો. લોર્ડ ચેમ્સફોર્ડ ઓગણીસો સોળ ઓગણીસો એકવીસ. ઓગણીસો ઓગણીસમાં રોલેટ એક્ટ પસાર થયો અને તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસમાં જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો. ખિલાફત આંદોલન અને ગાંધીજી દ્વારા અસહયોગ આંદોલનનો પ્રારંભ થયો. બિહારના લેફ્ટનન્ટ ગવર્નર પદ પર સત્યેન્દ્ર પ્રસાદની નિયુક્તિ થઈ, જેઓ પ્રથમ ભારતીય હતા અને તેમની ગવર્નર તરીકે નિમણૂક થઈ.
લોર્ડ રીડિંગ ઓગણીસો એકવીસથી ઓગણીસો છવ્વીસ. બધા વાઇસરોયમાં એકમાત્ર યહૂદી હતા. ચોરી ચોરા ઘટના પાંચ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસ પછી અસહયોગ આંદોલન પરત ખેંચવામાં આવ્યું. સી આર દાસ અને મોતીલાલ નહેરુ દ્વારા સ્વરાજ પાર્ટીની સ્થાપના કરવામાં આવી ઓગણીસો બાવીસ. ઓગણીસો પચીસમાં નાગપુરમાં કેબી હેડગેવાર દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવકની સ્થાપના થઈ. ઓગણીસો ત્રેવીસમાં ઇંગ્લેન્ડ અને ભારત એક સાથે આઈસીએસ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. ઓગણીસો એકવીસમાં એમ એન રોય દ્વારા ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટીની ગઠન કરવામાં આવ્યું. લોર્ડ ઇરવિન ઓગણીસો છવ્વીસથી ઓગણીસો એકત્રીસ. ઓગણીસો સત્તાવીસમાં સાયમન કમિશનનું ગઠન અને ઓગણીસો અઠ્ઠાવીસમાં આગમન બાદ ભારે વિરોધ થયો. ઓગણીસો સત્તાવીસમાં દેશી રજવાડાઓ અને બ્રિટન રાજ્યો વચ્ચે સંબંધોની સમીક્ષા માટે હારકોર્ટ બટલરની નિયુક્તિ કરવામાં આવી. લાઠીચાર્જથી લાલા લજપતરાયનું મૃત્યુ અને દિલ્હીમાં એસેમ્બલી હોલ પર બોમ્બ ફેંકાયો. ઓગણીસો ઓગણત્રીસમાં પૂર્ણ સ્વરાજ્યનો ઠરાવ પસાર કરાયો અને દાંડીકૂચને સવિનય કાનૂન ભંગની લડત ચાલુ થઈ. નવેમ્બર ઓગણીસો ત્રીસમાં પ્રથમ ગોળમેજી પરિષદો યોજાઈ અને માર્ચ ઓગણીસો એકત્રીસમાં ગાંધી ઇરવિન કરાર થયા. સવિનય કાનૂન ભંગ લડત મોકૂફ રખાઈ. ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ ભગતસિંહ, સુખદેવસિંહ અને રાજગુરુને ફાંસી અપાઈ. લોર્ડ વેલિંગ્ટન ઓગણીસો એકત્રીસથી છત્રીસ. સપ્ટેમ્બર ડિસેમ્બર ઓગણીસો એકત્રીસમાં દ્વિતીય ગોળમેજી પરિષદનું આયોજન, જેમાં ગાંધીજીએ ભાગ લીધો. પરિષદની અસફળતા બાદ સવિનય કાનૂન ભંગ લડત પુનઃ ચાલુ થઈ. ઓગણીસો બત્રીસમાં તૃતીય ગોળમેજી પરિષદનું આયોજન પણ કોંગ્રેસે ભાગ ન લીધો. ઓગણીસો બત્રીસમાં બ્રિટન વડાપ્રધાન રામ્સે મેકો મેકડોનાલ્ડ્સ દ્વારા કોમી ચુકાદાની જાહેરાત. સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસમાં ગાંધી અને આંબેડકર વચ્ચે પુનઃ કરાર. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ પસાર થયો. ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના થઈ. ઓગણીસો પાંત્રીસમાં બ્રહ્મા બ્રિટન બ્રિટિશ ભારતથી અલગ થયું. આચાર્ય નરેન્દ્ર દવે, જયપ્રકાશ નારાયણ, પ્રકાશ દ્વારા કોંગ્રેસ સમાજવાદી પાર્ટીની સ્થાપના ઓગણીસો ચોત્રીસમાં થઈ. ઓગણીસો ચોત્રીસમાં બિહારમાં ભયંકર ભૂકંપ આવ્યો.
લોર્ડ લિનલિથગો ઓગણીસો છત્રીસથી ઓગણીસો તેતાલીસ. ઓગણીસો સાડત્રીસમાં પહેલી વખત ચૂંટણી થઈ અને અગિયારમાંથી સાત પ્રાંતોમાં કોંગ્રેસના મંત્રીમંડળ રચાયા. ઓગણીસો ઓગણચાલીસમાં સુભાષચંદ્ર બોઝ દ્વારા ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરાઈ. ઓગણીસો ઓગણચાલીસમાં વિશ્વ બીજા વિશ્વયુદ્ધનો પ્રારંભ થયો. ઓગણીસો ચાલીસમાં લિનલિથગોએ ઓગસ્ટ ઓફર રજૂ કરી. ઓગણીસો બેતાલીસમાં ક્રિપ્સ મિશન પ્રસ્તાવ દ્વારા કોંગ્રેસ દ્વારા અસ્વીકાર કરાયો. આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસથી ભારત છોડો આંદોલનનો પ્રારંભ થયો. ઓગણીસો તેતાલીસમાં બંગાળમાં ભયંકર દુષ્કાળ પડ્યો. લોર્ડ વેવલ ઓગણીસો ચુમ્માલીસ ઓગણીસો સુડતાલીસ. ઓગણીસો બેતાલીસમાં સિમલા કરાર થયો. ઓગણીસો છેતાલીસમાં કેબિનેટ મિશન ભારત આવ્યું. ઓગણીસો છેતાલીસમાં નહેરુના નેતૃત્વમાં વચગાળાની સરકારની રચના થઈ. ઓગણીસો વીસ ફેબ્રુઆરી ઓગણીસો સુડતાલીસના રોજ બ્રિટિશ વડાપ્રધાન ક્લેમેન્ટ એટલી દ્વારા ભારતને જૂન ઓગણીસો અડતાલીસ સુધી સ્વતંત્રતા આપવાની જાહેરાત કરી. લોર્ડ માઉન્ટબેટન માર્ચ ઓગણીસો સુડતાલીસથી જૂન ઓગણીસો અડતાલીસ. અઢાર જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ બ્રિટિશ દ્વારા ભારતીય સ્વતંત્રતા અધિનિયમ પસાર કરાયો. બ્રિટિશ ભારતના ભાગલા અને ભારત સ્વતંત્ર થયું. માઉન્ટબેટન અંતિમ વાઇસરોય અને સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ બન્યા. આજે આપણે અહીં ભારતની રાજકીય વ્યવસ્થા અંગે ની વિગત પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.